હેલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarat Education યુટ્યુબ ચેનલ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે ધોરણ 9, વિષય છે સામાજિક વિજ્ઞાન અને એની અંદર પ્રકરણ પહેલું છે જેનું નામ છે ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદય. તો તેના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે, તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોને તમારા અન્ય મિત્રો સુધી શેર કરી દેજો. તો વાત કરીશું આપણે વિકલ્પોવાળા પ્રશ્નોથી. તો એમાં પહેલો પ્રશ્ન છે કે ભારત આવવાનો જળમાર્ગ કોને શોધ્યો? તો જવાબ આવશે વાસ્કો દ ગામા. બીજો પ્રશ્ન, ભારતમાં જાહેર બાંધકામ ખાતાની સ્થાપના કોના સમયમાં થઈ? તો જવાબ આવશે ડેલહાઉસીના સમયમાં થઈ હતી. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? તો અહીંયા જે સી ઓપ્શન છે કે પ્લાસીના યુદ્ધથી કંપનીને બંગાળ, બિહાર, ઓરિસ્સાની દીવાની સત્તા મળી, તો આ વિધાન ખોટું છે. અને 1757માં પ્લાસીનું યુદ્ધ થયું, આ વિધાન સાચું છે. પ્લાસીના યુદ્ધથી કંપનીને બંગાળના 24 પરગણાની જાગીર મળી, આ વિધાન પણ સાચું છે. બંગાળના નવાબ સિરાજ ઉદ દૌલાએ પ્લાસીના યુદ્ધમાં ભાગ લીધો હતો, તો આ વિધાન પણ સાચું છે. તો અહીંયા પ્રશ્ન પૂછેલો છે કે ભાઈ નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? તો ઓપ્શન સી આપણો જવાબ રહેશે. ચોથો પ્રશ્ન કે ભારતમાં પ્રથમ ગવર્નર જનરલ તરીકે કોણ આવ્યો હતો? તો જવાબ આવશે વોરન હેસ્ટિંગ. ત્યારબાદ અંગ્રેજોએ ત્રીજો મૈસૂર વિગ્રહ કોની સાથે કર્યો હતો? તો જવાબ આવશે ટીપુ સુલતાન સાથે કર્યો હતો. ત્યારબાદ આગળના પ્રશ્નોની ચર્ચા કરીએ. એની અંદર પહેલો પ્રશ્ન છે કે યુરોપિયન પ્રજાને ભારત આવવાનો જળમાર્ગ શોધવાની ફરજ પડી, તો આ વિધાન આપણે સમજાવવાનું છે. તો ભારતના સાંસ્કૃતિક વારસા અને આર્થિક સમૃદ્ધિથી આકર્ષાઈને વિશ્વના દેશોની પ્રજા ભારત તરફ આવી હતી. ભારતના મરી મસાલા, તેજાના, મલમલ, રેશમી કાપડ અને ગળી વગેરેની યુરોપના ઠંડા પ્રદેશના દેશોમાં ખૂબ જ માંગ રહેતી. ભારત અને યુરોપ વચ્ચે જમીન માર્ગે તથા જળ માર્ગે જે વ્યાપાર ચાલતો હતો તે માર્ગના કેન્દ્ર સ્થાને આવેલું કોન્સ્ટેન્ટિનોપલ એટલે કે ઇસ્તંબુલ તુર્કસ્તાનમાં આવેલું છે. ઈસવીસન 1453માં તુર્ક મુસ્લિમો અને ખ્રિસ્તીઓ વચ્ચે થયેલા સંઘર્ષને અંતે તુર્ક મુસ્લિમોએ ઇસ્તંબુલ જીતી લીધું. તેને લીધે યુરોપવાસીઓ માટે ભારત આવવાનો જળમાર્ગ બંધ થઈ ગયો. યુરોપવાસીઓને મરી મસાલા, તેજાના વગર ચાલે તેમ ન હતું. આમ પરિસ્થિતિ બદલાતા નવો જળમાર્ગ શોધવાની જરૂરિયાત ઊભી થઈ અને વિશ્વના ભૌગોલિક સંશોધનોના યુગનો પ્રારંભ થયો.
ત્યારબાદ બીજા નંબરનો પ્રશ્ન છે કે ડેલહાઉસીએ કયા કયા સુધારાવાદી કાર્યો કર્યા? તો ડેલહાઉસીના સુધારા અંગ્રેજ શાસનના વિસ્તાર અને વહીવટની સરળતા માટે હતા. ઈસવીસન 1853માં ભારતમાં પ્રથમ રેલવે મુંબઈ અને થાણા વચ્ચે શરૂ થઈ. ડેલહાઉસીના સમયમાં ભારતમાં જાહેર બાંધકામ ખાતાની સ્થાપના થઈ. વિધવા પુનર્વિવાહ અને બાળલગ્ન પ્રતિબંધક ધારા ડેલહાઉસીના સમયમાં પસાર થયા. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે તાર વ્યવહારની શરૂઆત થઈ. ડેલહાઉસીના સમયમાં અંગ્રેજ કેળવણીની વ્યવસ્થાની પણ શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ આગળનો પ્રશ્ન કે વેલેસ્લીની સહાયકારી યોજનાની મુખ્ય શરતો કઈ કઈ હતી? તો ભારતમાં ફ્રેન્ચો તાકાતવર ન બને તે માટે ભારતના દેશી રાજ્યોમાં અંગ્રેજ સત્તાનો પગ પેસારો કરવા વેલેસ્લીએ એક વિસ્તાર યોજના તૈયાર કરી, જે સહાયકારી યોજના કહેવાય છે. જે રાજ્ય આ યોજનાનો સ્વીકાર કરે તે રાજ્યને કંપની એટલે કે અંગ્રેજ સરકાર તાલીમ પામેલું સૈન્ય આપશે. આ યોજનાનો સ્વીકાર કરનાર રાજાઓએ કંપની સરકારને તેના બદલામાં લશ્કરી ખર્ચ અથવા તેટલી આવક ધરાવતો પ્રદેશ આપવો. કંપનીની પરવાનગી વિના રાજ્ય અન્ય રાજ્ય સાથે યુદ્ધ કે સંધિ કરી શકે નહીં. રાજ્યના દરબારમાં એક અંગ્રેજ અધિકારી રાખવો અને અન્ય વિદેશીને પોતાના રાજ્યમાં નોકરીએ રાખવો નહીં. તો આ વેલેસ્લીની સહાયકારી યોજનાની મુખ્ય શરતો હતી. આગળનો પ્રશ્ન છે કે ડેલહાઉસીએ ખાલસા નીતિ અંતર્ગત કયા કયા રાજ્યો ખાલસા કર્યા? તો પંજાબ અને પેગુ યુદ્ધ દ્વારા ખાલસા કર્યા. અવધ ગેરવહીવટના બહાના હેઠળ ખાલસા કર્યું. નિઝામનો વરાળ પ્રાંત કરજની ઉઘરાણી તળે ખાલસા કર્યો. કર્ણાટક અને તાંજોર નામ માત્રની સત્તાનો અંત લાવી ખાલસા કર્યો. સતારા, જેતપુર, સંબલપુર, ઉદયપુર, ઝાંસી, બઘાત અને નાગપુર વગેરેના રાજા અપુત્ર અવસાન પામતા તે રાજ્યો ખાલસા કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આગળના જે પ્રશ્નો છે એમાં પહેલો પ્રશ્ન કે પ્લાસીના યુદ્ધની ટૂંકમાં માહિતી આપો. તો પ્લાસીનું યુદ્ધ મુર્શિદાબાદથી 38 કિમીના અંતરે આવેલા પ્લાસી નામના ગામ પાસેના મેદાનમાં 23 જૂન 1757ના રોજ થયું. બંગાળના સિરાજ ઉદ દૌલાના શાસન હેઠળ તેના ઉતાવળિયા સ્વભાવને કારણે તેના કેટલાક વિરોધીઓ હતા. બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ સિરાજ ઉદ દૌલાના સમયમાં નવાબની પરવાનગી લીધા વિના કોલકાતામાં રક્ષણના બહાના હેઠળ વેપારી મથકની ફરતે કિલ્લેબંધી કરી. સિરાજ ઉદ દૌલાએ કિલ્લેબંધી તોડી પાડી. આ સમાચારથી ક્લાઇવનું નાનકડું સૈન્ય ચેન્નાઈથી બંગાળ આવ્યું.
રોબર્ટ ક્લાઇવને નવાબના સૈન્યને પરાજય આપવાનું સરળ ન જણાતા તેણે દગાખોરીનો આશરો લીધો. આમ નવાબને પરાજય આપવા ષડયંત્ર ઘડી કાઢવામાં આવ્યું. મીર જાફર સેનાપતિ તથા શેઠ અમીચંદને કાવતરામાં સામેલ કરીને નવાબ કંપનીને કનડગત કરે છે એવા બહાના હેઠળ પ્લાસીના મેદાનમાં યુદ્ધ જાહેર કરવામાં આવ્યું. પૂર્વ યોજના મુજબ મીર જાફર યુદ્ધમાં નિષ્ફળ રહ્યો, તેથી સિરાજ ઉદ દૌલા હારી ગયો. આમ પ્લાસીનું યુદ્ધ ક્લાઇવના કાવતરાથી માત્ર અડધા દિવસમાં જ સમાપ્ત થઈ ગયું. તો એના પરિણામો જોઈએ તો પ્લાસીના યુદ્ધથી ઈસ્ટ ઇન્ડિયા કંપનીને 24 પરગણાની જાગીર મળી. મીર જાફરને બંગાળાનો નવાબ બનાવવામાં આવ્યો. પ્લાસીના યુદ્ધ દ્વારા ભારતમાં 1757માં કંપની સત્તાનો પાયો નખાયો. ત્યારબાદ બીજો પ્રશ્ન છે કે કંપની શાસનની ભારત પર થયેલી આર્થિક અસરો જણાવો. તો કંપનીના આગમન પહેલાં ભારતના ગામડા સ્વાવલંબી અને સમૃદ્ધ હતા, જે અંગ્રેજોના શાસનની અસરથી ગરીબ અને પરાધીન બન્યા. કંપનીએ 100 વર્ષના શાસનકાળ દરમિયાન ઇંગ્લેન્ડ માટે કાચો માલ પેદા કરનાર અને કારખાનામાં તૈયાર થયેલ માલ માટે બજારની ગરજ સારનારો દેશ બનાવી દીધો. ઈસવીસન 1708થી 1756 દરમિયાન બંગાળા સુતરાઉ કાપડ, કાચું રેશમ, સન, ખાંડ અને મલમલની નિકાસ કરતું હતું, પરંતુ દ્વિમુખી શાસન પદ્ધતિ બાદ બંગાળાની આર્થિક ચમક ઝાંખી થઈ ગઈ. કંપનીએ અન્યાયી મહેસૂલ નીતિ અપનાવી ભારતના ખેડૂતોને પાયમાલ અને દેવાદાર બનાવ્યા. અંગ્રેજ સરકારે ઇંગ્લેન્ડના ઉદ્યોગોને વિકસાવવા ભારતના કાપડ ઉદ્યોગ પર અન્યાયી જકાત નાખી. ભારતના હુન્નર ઉદ્યોગને ખતમ કરી નાખવા વિવિધ અયોગ્ય રીત રસમો અપનાવી, જેને લીધે ભારતના ઉદ્યોગ ધંધા પડી ભાગ્યા. આમ ભારતનો કારીગર ગરીબ અને બેરોજગાર બન્યો. કંપનીના વેપારીઓ ખાનગીમાં વેપાર કરી બંગાળાના કારીગરો પાસે ઓછા સમયમાં ચોક્કસ જથ્થામાં કાપડ વણીને પૂરું પાડવાનો કોન્ટ્રાક્ટ લખાવી લેતા. આમ કારીગર જો ઇનકાર કરે તો તેને ફટકા મારવાની કે જેલની સજા ભોગવવી પડતી. ઇંગ્લેન્ડ અને ભારત વચ્ચે આગબોટ સેવાની પણ શરૂઆત થઈ. મુંબઈ, મદ્રાસ અને કોલકાતા જેવા મહાબંદરોનો પણ વિકાસ થયો. ઈસ્ટ ઇન્ડિયા કંપનીના શાસનકાળ દરમિયાન ભારતમાં મુંબઈ અને થાણા વચ્ચે 1853માં પ્રથમ રેલવેની શરૂઆત થઈ. ત્યારબાદ અંતિમ પ્રશ્ન છે કે કંપની શાસનની ભારત પર થયેલી સામાજિક અસરો જણાવો. તો તત્કાલીન સમય દરમિયાન ભારતીય સમાજમાં કેટલાક વિસ્તારોમાં કુરિવાજો જોવા મળતા હતા, જેમ કે સતી પ્રથા, દૂધપીતી કરવાનો રિવાજ અને બાળલગ્ન. અંગ્રેજોના સહકારથી રાજા રામમોહન રાય, દુર્ગારામ મહેતા અને બહેરામજી મલબારી વગેરે કુરિવાજો દૂર કરવા કાયદા કરાવ્યા. બ્રિટિશ વહીવટ દરમિયાન વર્તમાનપત્રોના વિકાસથી ભારતીય પ્રજામાં વિચાર અને વાણી સ્વાતંત્ર્યની ભાવના વિકસી.
ભારતમાં વહીવટી માળખાનું અંગ્રેજીકરણ થતાં અંગ્રેજ જાણકાર લોકોની જરૂરિયાત ઊભી થઈ. પરિણામે મેકોલેના પ્રયત્નોથી ભારતમાં અંગ્રેજી શિક્ષણ પ્રારંભ થયો. મુંબઈ, મદ્રાસ અને કોલકાતામાં ચાર્લ્સ વુડની ભલામણથી યુનિવર્સિટીની સ્થાપના થઈ. અંગ્રેજ શિક્ષણના કારણે ભારતમાં અંગ્રેજ જાણનારો વર્ગ ઊભો થયો. સમય જતાં તેને સુધારાવાદી માગણીઓ કરી સુધારાની પ્રક્રિયાને વેગવંતી બનાવી. તો મિત્રો, ધોરણ 9 વિષય સામાજિક વિજ્ઞાનની અંદર પાઠ પહેલાંનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોયું. તો ચોક્કસથી વીડિયો તમને ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you, આભાર.